નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એમના દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર એ જળ સંચય કરવાના કામ એનો સંકલ્પ કર્યો છે અને એમાંથી આઠ હજારથી વધારે કામ થઈ પણ ગયા છે. અને આ કામના સંદર્ભમાં જ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા તારીખ પંદર, સોળ અને સત્તર ડિસેમ્બર રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે એક જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જળકથા પૂર્વે અહીંયા કાર્યાલય ઉમિયા સદન, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ ઉપર આવેલું છે, જે કે ચોક ખાતે, એમનું આ કાર્યાલયની મુલાકાતે આવ્યા છે કિરણબેન માકડિયા. આવો એમને મળીએ. કિરણબેન, આપનું સ્વાગત છે.
નમસ્તે.
નમસ્તે.
નમસ્તે બધા.
હા કિરણબેન, પેલા તો ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપ કાર્યાલયની મુલાકાતે આવ્યા, નું સ્વાગત છે. અને ખાસ ગીરગંગા પરિવારના કાર્યોથી આપે અહીંયાથી જે કઈ માહિતી મળી હોય એમની માહિતી અમારા દર્શકોને.
ગીરગંગા પરિવાર એવું પરિવાર છે કે જેની સાથે હું વર્ષોથી સંકળાયેલું છું. કે માનો ને કે પેલા જયારે આ વીર વીરુ સરોવરનું મુહૂર્ત કરવાનું હતું ત્યારે પણ અમે સાથે હતા અને ત્યારે પણ આ દિલીપભાઈ અને એની ટીમ સાથે હતી અને મારા મામા પણ આની સાથે જોડાયેલા છે.
હા. હમ. હમ.
એટલે ખાસ એમ નીતિન મામા મારા જોડાયેલા છે, એટલે એની સાથે મને અને ગીર ગંગા પરિવાર એવું પરિવાર છે, મને મારો પોતાનો જ પરિવાર લાગે છે.
હમ.
અને બીજું કે જ્યારે ગીર ગંગા પરિવાર એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર તળાવ સરોવર બાંધવાનો જ્યારે એનો સંકલ્પ છે, તો હું લોકોને ખાસ કહું છું કે આ પાણી છે એ વિશ્વની કોઈ પણ લેબોરેટરી ધારે ને તો પણ બનાવી શકતી નથી, બરાબર? પાણી આપણે કુદરત ઉપર જ આધાર રહી છે. તો જે કુદરત આપણને પાણી આપે છે તો એ દરિયામાં વહેતું પાણી વયું ન જાય એના માટે આપણે જે પાણી બચાવવું પડે એના માટેના બધા પ્રયત્ન કરવા પડે. એટલે પેલા આપણે જયારે કહેતા કે આપણે કોઈ દિવસ યુદ્ધ જોયા નહોતા, તો યુદ્ધ આપણી જે પેઢી આગળની પેઢી યુદ્ધ જોયા, ત્યારે આપણે એમ કહેતા કે એક વખત એવો સમય આવશે કે પાણી બોટલમાં વેચાશે, ત્યારે લોકો હસતા હતા.
હમ.
પણ આજે આપણે જોઈ છીએ કે પીવાનું પાણી બોટલમાં મળે છે.
હમ. પાણી બોટલ
તો ખાસ એવી રીતે તો ભવિષ્યમાં કહે છે કે વિશ્વનું ચોથું યુદ્ધ પાણીથી જ થવાનું છે.
હમ.
તો આપણે આપણે એવું પાણી ખાસ બચાવવું. એમાંય ભારત દેશ એવો છે કે જ્યારે એની આટલી બધી વસ્તી છે કે જ્યારે એટલી મોટી વસ્તી કે જે વિશ્વની સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ છે, તો એટલા દેશોનું લોકોનું પાણી પૂરું પાડવું એ કુદરતના સ્ત્રોત ઉપર આધારિત હોય, તો પાણી બચાવવું એ આપણી પહેલી ફરજ બની જાય છે.
હમ.
અને પાણીનો યોગ્ય વપરાશ કરવો વેડફવું નહીં. એના માટે ખાસ આ જ્યારે ગીરગંગા પરિવારે જે આ ઝુંબેશ ઉપાડી છે, તો એના માટે તો હું એની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે લોકોના પ્રશ્નો ઉપર એટલા સજાગ રહીએ છે કે અત્યારથી લોકોને સાવચેત કરવા માંગે છે, સજાગ કરવા માંગે છે કે તમારી આવનાર પેઢીને તમે પાણીથી પ્રોબ્લેમ ન થાય, પાણી આપશો તો આવનાર પેઢી તમે બચાવશો તો આવનાર પેઢીને પણ પાણી મળશે એમ.
હમ
નકર જેમ અત્યારે પીવાની જેમ પાણીની બોટલ મળે છે ને, એમ વાપરવાની પણ બોટલ મળશે.
હમ
તો આપણે એવા દિવસો ન જોવા પડે એના માટે અત્યારે જ્યારે ગીરગંગા પરિવાર એટલી મહેનત કરે છે, એટલું લોકોમાં જ્યારે ટૂંકમાં લોકોને આટલું સમજાવે છે, એના માટે આટલા બધા પ્રયત્ન કરે છે, જલકથા એના માટેની જ ખાસ આપણે જોઈએ છીએ કે આટલી સારી મોટી કથાનું પણ અત્યારે આયોજન કર્યું છે, તો એના માટે લોકોએ પણ આગળ આવીને એને હેલ્પફુલ થવું જોઈએ, એના માટે આટલું મદદરૂપ થવું જોઈએ કે ચાલો આટલું આપણા માટે કરે છે.
હમ
આપણે પણ એમ કહીએ છે ને કે આપણે કોઈક એક હાથ લંબાવે તો આપણે બીજો હાથ આપી તો એને તાલી પડે આથી. એવી રીતે જ્યારે આ કહે છે કે દિલીપભાઈ એકલા ચાલતા છે તો એની હારે બધા મળતા જાય, તો કહે ને કે એકલા જતા લોકો મળતા ગયા ને તારો બની ગયો.
હમ કાફલા બને.
હા, એવી રીતે આમાં પણ ખાસ જરૂરી છે. અને ખાસ અને પાણી માટે મારો મારું પોતાનું હું કહું પાણી માટે તો સૌથી પહેલા તો જ્યારે બે હજાર પાંચમાં મેં મકાન બનાવ્યું રાજકોટ, ત્યારે મારી સામે એ જ પ્રશ્ન હતો કે રાજકોટ માટે પાણી મોટામાં મોટો પ્રોબ્લેમ છે, આપણે વર્ષોથી આ જોઈ છીએ, તો એના માટે મારે શું કરવું જોઈએ?
હમ હા
તો જ્યારે મેં મારું નવું મકાન બનાવ્યું તો મેં વરસાદનું ટોટલી પાણી રિચાર્જ કરીને બોરમાં ઉતારેલું છે.
વાહ
પ્લસ બે હજાર પાંચથી મારો બોર રિચાર્જ થાય છે, પણ મારી અડધી અગાસીનું પાણી મેં પિસ્તાલીસ હજાર લીટરનો ટાંકો ભૂગર્ભમાં બનાવેલો છે અને હું આખા વર્ષ ટૂંકમાં એ પાણી વાપરું છું.
વાહ
વરસાદ દર વખતે હું વરસાદનું એક ટાંકો એ ભરી લઉં છું, બાકી રિચાર્જ કરું છું. તો મને અત્યાર સુધી મારા ઘરમાં પાણીનો એવો કોઈ પ્રોબ્લેમ આવતો જ નથી.
હમ
પણ હું આજુબાજુ લોકોને પણ કહું છું કે એક પાણીનો વરસાદનો ટાંકો પણ કરી લ્યો, એટલે તમને પીવાનું આખું વરસ તમને સારું પાણી મળે, પીવાનું નેચરલ પાણી મળે, એ સિવાય તમને વાપરવાનું મળે.
હમ
અને આપણા જે બોર છે એમાં તમે ઉતારશો તો તમારા તળ છે એ રિચાર્જ થશે, એનાથી ઘણો બધો ફાયદો થશે. જ્યારે આપણે વીર વીરુ સરોવર, લાખાણી સરોવર એવા ઈ એરિયાના આખા સરોવર જોઈએ છે, તો જ્યાં આટલા મોટા હાઈ રાઈઝ ફ્લેટ જ છે નકરા. તો અત્યાર સુધી બધા ફ્લેટને શું હતું કે ભૂખરી તોડી તોડીને બે હજાર ફૂટની ભૂખરી તોડી તોડી એ લોકો પાણી વાપરતા હતા ક્ષારવાળું.
હમ હમ
તો જ્યારે વીર વીરુ સરોવરની સામે જ મારા દેરનો ફ્લેટ છે, મામાનો ફ્લેટ છે, બધાનો છે, તો એ બધા હવે કહે છે કે અમે એ બોર આખો ઢાંકી દીધો, બંધ કરી દીધો, કેમ કે સરોવરનું પાણી એટલું છે ને કે અમારો બોર ને આખું રિચાર્જ થઈ ગયું અને પાણી એટલું ઊંચું આવી ગયું.
હમ હા
તો એવી રીતે આખા જ્યારે રાજકોટમાં આવી જાગૃતિ આવશે ને ત્યારે આપણે રાજકોટ પાણી વાળું થશે.
હમ
અને જે રાજકોટ ઉપર મેણું છે ને કે રાજકોટમાં પાણી નથી, એ ભાંગવું છે આપણે બધા ભેગા થઈને કે ના, રાજકોટ એ પાણીદાર છે.
હમ. હમ. બહુ સરસ. રાજકોટ ને પાણીદાર બનાવવા માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એમના દ્વારા ખૂબ જ મહેનત અને ધગશથી કામ કરવામાં આવી રહ્યું છે અને આ કામમાં તન, મન અને ધનથી સહયોગ આપ આપી શકો છો. અ, કિરણબેને જેમ વાત કરી બોર રિચાર્જ પાણી, એ બોર રિચાર્જનું કામ પણ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અ, ચાલી રહ્યું છે. અને અ, ખાસ તો પંદર, સોળ અને સત્તર જળકથાનું આયોજન છે. કદાચ અ, પહેલી વાર જળકથા યોજાવા જઈ.
હા, પેલી વખત આવી એક જળકથા છે.
હમ.
સાથે હું લોકોને કહીશ, જળકથામાં તો આવો, તમારા ઘરે જળ કળશ પણ પધરાવો અને તમે જળકથાના યજમાન પણ બનો, કળશ પૂજનમાં પણ બેસો.
હમ.
કેમ કે આજે એવું છે કે જળકથા એ એક ખાલી પાણીની કથા નથી, તમારા પરિવારની એક જરૂરિયાત છે.
હમ. હમ.
તમારા બાળકો છે એને પણ આ પાણીની મહત્વ સમજાવવું જરૂરી છે. અત્યાર સુધી આપણે કહીએ છીએ ને કે કુદરત આપણને પાણી આપે છે, પણ જે આપણે ફ્રીમાં મળે છે ને એની કદર નથી થતી આપણે લોકોને.
એની કદર બરાબર. હમ.
પણ જે દિવસે એ આપણે પાણી આપણે પાસે નહીં હોય ને, જ્યારે આપણે અત્યારે છાપામાં તમે વાંચતા જશો કે સાઉથ આફ્રિકાનું કેપ ટાઉન પેલું એવું સિટી છે કે પાણી વગરનું થઈ ગયું છે.
હા, પાણી વગર બેંગ્લોરની સ્થિતિ એવી છે.
તો આ હા, બેંગ્લોરની પણ સ્થિતિ એવી છે. તો આજે આ બધા જે આપણે જોઈ છીએ ને એનાથી આપણે સાવચેત રહેવું જોઈએ. એટલે જલકથા આજે ઈ તમારા પરિવારમાં તો એનું મહત્વ સમજાય એના માટે જ્યારે તમે જલકથામાં યજમાન તરીકે બેસશો તો તમારા પરિવારને પણ તમે કહી શકશો, સાથે મળીને બેસો, પરિવાર સાથે બધા જલકથાનું મહત્વ, તમારા ઘરે પણ કળશ પધરાવો, કળશની પૂજા કરો. જેમ આપણે રામ મંદિર વખતે આપણે અક્ષત ચોખાનો કળશ પધરાવેલા હતા ઘરે, એમ મારું એક અપીલ છે બધાને કે તમારા ઘરે એકસો ને અગિયાર પવિત્ર નદીના જલકથાની પૂજા કરો, કળશ પધરાવો.
હમ.
એનાથી આજુબાજુની તમારી સોસાયટીમાં એટલી જાગૃતતા આવશે તો તમારું અને બધા લોકો પણ ભેગા થશે. અને એક આ એક પવિત્ર કાર્ય છે. જેમ આપણે ભાગવત સપ્તાહ હોય કે આ રામકથા હોય કે કોઈ પણ જાતની કથા હોય, એ બધું જેમ આપણે ટૂંકમાં આપણે આપણે કહીએ છીએ કે આપણું ધાર્મિક કોઈ પણ કાર્યક્રમ હોય, લોકો સેલ્ફ આવે છે કે કેમ કે આ ધાર્મિક કાર્યક્રમ છે. તો જેમ ધાર્મિક કાર્યક્રમમાં લોકોની જાગૃતતાથી સેલ્ફ આવે છે કે હાલો મારે રેસકોર્સમાં ભાગવત સપ્તાહ છે, સાંભળવા જાવી છે, તો મારે કોઈને આમંત્રણની જરૂર નથી, કેમ કે ભાગવત કથામાં બધા જાય છે. તો એવી રીતે મારી લોકોને અપીલ છે કે આ જલકથામાં પણ તમે બધા આવો.
હમ. હમ.
અને એવું જ તમારી આર્થિક પરિસ્થિતિ સારી હોય, તમે જલકથા ઘરે, જળ કળશ ઘરે પધરાવો, જલકથાના યજમાન પણ બનો, ત્યાં એવી રીતે પણ બનો. એટલે લોકો ખાસ તમારી જાગૃતતાથી તમારી સોસાયટીમાં પણ એટલી જાગૃતતા આવશે, તમારા પરિવાર કુટુંબ જેમાં જાગૃતતા આવશે. તો લોકોને મારી ખાસ અપીલ છે કે આમાં વધુ ને વધુ લોકો જોડાય અને આ જલકથા જે આપણી છે, પાણી બચાવવાની જે ઝુંબેશ છે, એમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટના હાથ પણ મજબૂત કરી અને એ સાથે આપણે રાજકોટનું પણ પાણી.
વાહ કિરણબેન, ખૂબ સરસ મારા દર્શકોને આપે માહિતી આપી અને ખાસ તો જળકથા વિશે પણ આપે મંતવ્ય આપ્યું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.